મુખી ગોવિંદનો ભ્રમ અને સાચી સમજ. આ વાર્તા તમને સાંભળીને એવું લાગશે કે આવું તો આપણી સાથે પણ ક્યારેક બનતું જ હોય છે, તો જરૂર સાંભળો. આ વાર્તાનો મુખ્ય બોધ એ છે કે પોતાનાથી થઈ ભૂલને માન્ય રાખવી જોઈએ અને ભ્રમમાં રહીને ખોટી વ્યાખ્યા કરવાથી અન્ય લોકોની નજરમાં હાસ્યનું પાત્ર બનવું પડે છે. તો મિત્રો, તમે અમારી ચેનલમાં પ્રથમવાર આવ્યા છો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. એક ગામમાં ગોવિંદ નામના ખેડૂત રહેતા હતા. તે ગામના મુખિયા હતા. એક વખત પવિત્ર શ્રાવણ મહિનામાં ગામવાસીઓએ એક કથાનું આયોજન કર્યું. લોકો દિવસ દરમિયાન કામ કરતા અને સાંજે કથામાં જતા. એક મહાત્મા કથા કહેતા હતા. તે દિવસ મૂકી ગોવિંદ એના ખેતરે જતા હતા. એમને જમીન પર એક બોર પડેલો જોયો અને એમને બોર ખાવાની ઈચ્છા થઈ ગઈ. એમને આસપાસ નજર કરી, કોઈ જોયું તો નથી ને? ત્યાં નજીકમાં કોઈ નહોતું, એટલે તેને જમીન પરથી બોર લઈને ઉપાડીને ખાઈ લીધો. સાંજે તે ગામના બીજા લોકો સાથે કથા સાંભળવા ગયા. કથા પૂરી થઈ ત્યારે કોઈ મહારાજે પૂછ્યું કે કાલે શેની કથા કરવાના છો? મહારાજે કહ્યું, કાલે તો ગોવિંદના ગુણ ગવાશે. મહારાજનું કહેવું હતું કે ગોવિંદ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કથા કરશે. ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ ગોવિંદ પણ છે. મુખી ગોવિંદ સમજ્યા કે મહારાજ એમના વિશે વાત કરે છે. એમને લાગ્યું કે નક્કી મહારાજ એમને નીચે પડેલું બોર ખાતા જોઈ ગયા હશે, એટલે તેઓ આખા ગામને આ વાત કરવા માગે છે. આથી મુખીએ મહારાજને ભેટ આપીને ખુશી ખુશ કરવાનું નક્કી કર્યું. મુખી મહારાજને મળવા ગયા અને ફળો ધર્યા. મુખીએ વિચાર્યું કે હવે મહારાજ કોઈને એમની વાત નહીં કરે. ફરીવાર કથાને અંતે મહારાજે કોઈને પૂછ્યું કે બીજે દિવસે તેઓ શેની કથા કહે છે? મહારાજે કહ્યું કે તેઓ ગોવિંદની એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કથા કહે છે. મુખ્ય ગોવિંદ સમજ્યા કે મહારાજે હજી વધારે ભેટ આપવી પડશે, જેથી તેઓ પોતાની વાત ન કરે. આથી મુખીએ મહારાજને વસ્ત્રો આપ્યા. આવું રોજ થોડા દિવસ ચાલ્યું. મહારાજ ગોવિંદ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કહેતા હતા. જ્યારે મુખી ગોવિંદ સમજતા હતા કે મહારાજ આ રીતે એમને ધમકી આપે છે, તેઓ એમની વાત બધાને કહી દેશે. આથી મુખી મહારાજને ફળો વસ્ત્રો ભેટ આપવા ગયા અને થોડા દિવસ પછી મુખીએ વિચાર્યું કે મહારાજ તરફથી મળતી આ ધમકીઓનો અંત તમારે લાવવો જ પડશે. કથાને અંતે મહારાજે જ્યારે કહ્યું કે તેઓ ગોવિંદની કથા કહે છે, ત્યારે મુખી એમની પાસે ગુસ્સે થઈ ગયા અને એમણે જાતે જ એમની વાત ગામ લોકોને કહી. એમણે કહ્યું કે એક દિવસ એમને નીચે પડેલું બોર ખાધું હતું અને કદાચ આ મહારાજ તે જોઈ ગયા હશે. ત્યારથી રોજ મહારાજ ગોવિંદના ગુણ ગાવા છે, ગોવિંદના ગુણ ગાવા છે એમ કહેતા અમને ધમકી આપે છે. આ વાત બધાને કહી દેશે. ગામ લોકોએ મહારાજને પૂછ્યું કે આ વાત સાચી છે? મહારાજ કહે કે એમનો તો એવો કોઈ વાતની ખબર જ નથી. તેઓ તો ગોવિંદના ગુણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કથા વિશે કહેતા હોય છે. તો ઘણીવાર આપણી સાથે આવા કઈ ભ્રમો થતા હોય તો તેને લીધે આપણું ખોટું સમજીને આપણું નુકસાન થઈ જાય છે. આ મુખ્ય ગોવિંદના નામની નિબંધ બેસતી પાઘડી પહેરી લીધી અને ગામ લોકોને પોતાની વાત કહી દીધી. આમ ગામના લોકો એમની પર ખૂબ હસ્યા. આ વાર્તાનો મુખ્ય બોધ એ છે કે પોતાનાથી થઈ ભૂલને માન્ય રાખવી જોઈએ અને ભ્રમમાં રહીને ખોટી વ્યાખ્યા કરવાથી અન્ય લોકોની નજરમાં હાસ્યનું પાત્ર બનવું પડે છે. જય શ્રી કૃષ્ણ. સીતા.